ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. બધાએ મહાદેવ બધાને હાજર રાખે. તો આજે જય શ્રી પરબવાળા ખોડિયારીમાંનો નવરંગો માંડવો તો નવચંડી યજ્ઞ છે. અમારે કલોરાના પરબવાળા ખોડિયારીમાં કહેવાય છે. ત્યાં ચોથું વર્ષ છે અને હવન છે અત્યારે અને સાંજે માંડવો છે. તો જોરદાર આયોજન છે કલોરાના ગામ સમસ્તે. અત્યારે આપણે હવનમાં બેસવાનું છે, તો માતાજીના દર્શન કરી લેવી અને આપણે હવનનું બધું બતાવીશું, માતાજીનું માંડવાનું બતાવીશું. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બધાએ બના રહીજો.
રાજ કી ખોડિયાર
જય, માત કી જય,
પરબવાળા ખોડિયાર માત કી યજ્ઞ નારાયણ ભગવાન સ્વસ્તિ મંત્રેણ યજમાન ભાલે તિલક કુર્યાત.
જય, કી જય.
હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ.
સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગ્ગુંસસ્તનુભિર્વ્યશેમ દેવહિतं જદાયુઃ.
ઓમ શાંતિ શાંતિ સુશાંતિરભવતુ. યજ્ઞ શરૂ કરીએ એટલે પવિત્ર થવું પડે. પવિત્ર થવા માટેનું હેમાદ્રી શ્રવણ કીધું છે. હેમાદ્રી સાંભળવાની નાની એવી કથા આવશે. પેલા જે ભાઈ બેઠા છે એને એકને શ્રીફળ આપવાનું, કારણ કે આપણે યજ્ઞ છે એક કરવાનો છે. આપણે બધા નિમિત્ત છે એટલે સંકલ્પ પણ એક થશે. એક ભાઈ એ આગળ બેઠા છે, એમને એક શ્રીફળ તમારી થાળીમાં રાખેલું છે, તમે ખોબામાં રાખી દો. અને બધા હેમાદ્રી સાંભળવાની છે અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરતું જવાનું છે. કારણ કે નિરંતર આપણાથી કંઈ ને કંઈ પાપ થતા હોય. માણસ છે ને એની કીધે પાપ થાય. માણસ હોય એની વાત છે હો, એમાં આપણે બધા આવી જઈએ. તો હેમાદ્રીની અંદર ત્રણ પ્રકરણ બતાવવામાં આવ્યો છે.
તો પેલા વેલા સમસ્ત જગતનું કલ્યાણ, સ્થિતિ, ઉત્પત્તિ અને લયના કારણે પેલી વેલી તો કે મહતત્વની ઉત્પત્તિ થઈ. મહતત્વની ઉત્પત્તિ થઈ, એમાંથી તો કે પાંચ તત્વોની ઉત્પત્તિ કરવામાં આવી. પાંચ તત્વો કયા? તો કે એના વગર આપણે હાલે નહીં. પેલું કીધું પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. આ પ્રમાણે પાંચ તત્વોની ઉત્પત્તિ કરવામાં આવી છે. વખતની અંદર તો કે વિષ્ણુ ભગવાન છે એ સમુદ્રની અંદર શેષ નારાયણ ભગવાનની પથારી કરીને શયન કરતા હતા અને લક્ષ્મીજી છે એના પગ દબાવતા હતા. આપણે આવો ફોટો જોયો હોય, જોયો ને ભાઈ? લક્ષ્મીજી પોચામાં પોચી પથારી ઉપર વિષ્ણુ ભગવાન હુવે છે અને એની ઉપર આપણે હું હોય તો કોઈ હુઈ શકવી નહીં, કારણ કે નાગની પથારી છે. હે રૂ કરતા પોચો હોય, જે નાગ પકડવાનો ધંધો કરતા હોય ને એને ખબર હોય. તો ભગવાન સુતા છે, લક્ષ્મીજી છે એના પગ દબાવે છે. ભગવાનને એવો વિચાર આવ્યો કે એકોહમ બહુશિયામી, હું એક છું, એમાંથી મારા અનેક રૂપો થાય તો કેવો લાગુ? માત્ર વિચાર આવવાથી બ્રહ્માજીનો પ્રાદુર્ભાવ થયો, બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ. બ્રહ્માજીને કમળની ઉપર બેસાડવામાં આવ્યા અને બ્રહ્માજીને આજ્ઞા કરવામાં આવી કે તમે આ સમગ્ર સૃષ્ટિની રચના કરો. તો રચના કરવા માટે તો બ્રહ્માજીએ કીધું કે કોઈ પૃથ્વી નામનું તત્વ છે એ આપો. વિષ્ણુ ભગવાને કીધું, કારણ કે બધી બાજુ પાણી હતું, પાણીમાં કઈ રચના થાય નહીં.
હેમાદ્રી વસાઈ ગઈ છે. અમારા દાદા છે રવિન્દ્ર દાદા પંડ્યા જસદણ. જો હવે સરસ મજાનું બધું હવનનું તૈયારી થઈ ગઈ છે અને અત્યારે આ બધા કુંડ પણ સરસ મજાના બનાવી રાખ્યા છે. કારણ કે હેમાદ્રી સાંભળ્યા પછી બધાને અમારે પૂંજા પણ જે કાંઈ બેસવાનું હોય બધી તૈયારી થઈ ગઈ છે. અને ગોરદા પણ જો અમારે બધી સરસ મજામાં પૂજા પણ બધી જે કાંઈ કુંડ પ્રમાણે બધી વ્યવસ્થા કરવાની પણ કરી દીધી છે. હવે હેમાદ્રીનું બધું વસાઈ ગયું છે. અમારે મહેશભાઈ જો બહુ સેવાનું કામ સારું કરે છે, ચા પાણીનું બધું ભાઈ છે. અમારે ભરતભાઈ છે, પરબવાળા ખોડિયારમાં અમારે જો બધું સરસ મજાનું આયોજન છે. આ કુંડે બધી તૈયારી કરી વાળી હોય અને જો આ બધા 14 યજમાન છે, બધાને બેસવાની આ બધી તૈયારી કરી દીધી છે. તો આપણે હેમાદ્રી થયા બાદ હવનમાં બેસવાનું છે, એટલે જો હવે આપણે ફૂલે ફૂલ તૈયારી છે, બધા યજમાનો પણ તૈયાર થઈ ગયા છે અને એમાં ખોડિયારમાં હવન ચાલુ થાય છે. એમાં હવનનું જોવા મળશે, માતાજીનું માંડવાનું યજમાનો આજે ચોથું વર્ષ છે અને ચારે ચાર વર્ષ પણ અમારે ધામધૂમથી હવન કરે છે બધા. આજે 14 યજમાનો છે અને બધા હવનમાં બેસવાના છે. અમારા કલોરાના ગામમાં બહુ આયોજન સારું છે માતાજીનું માંડવો પરબવાળા ખોડિયારમાં.
હરિ ઓમ અતરાદ્ય મહામંગલ ફલપ્રદતમ માસે મહાશોતમ માસે પવિત્ર પુણ્ય માસે ભગવતી પ્રિય ચૈત્ર માસે શુભે શુક્લ પક્ષ. બધાએ પોત પોતાનું નામ બોલી જવાનું છે. અમુક નામનો શ પત્નીકો યજમાનસ્ય યથાશક્તિ ભગતિ ગણપતિ દેવતાનામા પૂજન.
નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરિયા.
ગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા.
ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરિયા.
ગં ગણપતયે નમો નમઃ.
હેલો, એકો આપો ને.
સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા.
પ્રાણમય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તા સંસ્મરે નિત્યમાયુકામાર્થસિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ
એકાદંતમ દ્વિતીયં તૃતીયં વિઘ્નનાપિયં કાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં.
વિનાયક દેવ કી. ઓમ જય ગણપતિ દેવા, પ્રભુ જય ગણપતિ દેવા. પ્રેમ સખી પ્રભુ તારી, ભાવ સખી પ્રભુ તારી, કરીએ નિત્ય સેવા. ઓમ જય ગણપતિ દેવા. વિઘ્નેશ્વર વરદાયક શંભો સુખદાતા. દીર્ઘમાયુરાસ્તુ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
ગોપિદાસવામૃતમેતદેવા ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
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 રાધા રમણ હરિ માધવ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ, ઐશ્વર્યમસ્તુ, બલમસ્તુ, રિપુક્ષયોસ્તુ, વંશે સદૈવ ભવતામ હરિભક્તિરસ્તુ. યમ યમ ચિંતયતે કામં તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિतं પરમૈશ્વર્યમતુलं પ્રાપ્સ્યતે ભૂતલે પુમાન ઇતિ અમૃતાભિષેકઃ. ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ કેતવે, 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 ઓમ ઈશ્વરાય, ઓમ ઈશ્વરાય, ઓમ ઉમાયૈ, ઓમ ઉમાયૈ, ઓમ સ્કંદાય, ઓમ સ્કંદાય, ઓમ વિષ્ણવે, ઓમ વિષ્ણવે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ યમાય, ઓમ યમાય, ઓમ કાલાય, ઓમ કાલાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે, ઓમ અદભ્યો, ઓમ અદભ્યો, ઓમ પૃથિવ્યૈ, ઓમ પૃથિવ્યૈ, ઓમ નારાયણાય, ઓમ નારાયણાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાણ્યૈ, ઓમ ઇન્દ્રાણ્યૈ.
પુનરાપદ વસનૈવ વિતરીણાવા સુખમોરયજ્ઞો સચક્રાતો સ્વાહા. બોલો ખોડિયાર માત કી જય. अपने अपने कुल देवी માત કી જય. ઓમ ઈશોતવસોદ્ધારાં જુહ્યાત ઘૃतं ઘૃતભાવાનઃ પિબત વસાં વસા પાવનઃ પિબત
સ્વાહા દિશઃ પ્રદિશ આદિશો વિદિશ ઉદિશો દિવ્યઃ સ્વાહા.
ઐશાન્યાદ વિભૂતિગ્રહણં મા.
માફ રે હા, ભૂલ ચૂક કરજો માફ રે હા. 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 ખોડિયાર માતની જય.